એક બહુ જ શોકિંગ થઈ જાય એ plane crash દુર્ઘટના થઈ છે, જે એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ એકસો એકોતેર જે અમદાવાદથી લંડન જઈ રહી હતી અને એમાં ટોટલ બસો બેતાલીસ જેટલા પેસેન્જર બેઠા હતા. પ્લેન ટેક ઓફ કર્યાના ચાલીસ સેકન્ડ પછી ઝડપથી પ્લેન છે એ નીચે આવ્યું એવું માનવામાં આવે છે અને ટેક ઓફ કર્યા પછી બે મિનિટની અંદર જે પ્લેન છે એ ક્રેશ થઈ ગયું અને ક્રેશ થયા પછી આ બધા વિડીયો સામે આવ્યા છે બધા. અને પછી આ જે plane crash થયું છે એ અમદાવાદના મેઘાણી નગર છે એ ત્યાં હોસ્પિટલ છે એના ઉપર જઈને પડ્યું. આ પ્લેનનો કોડ હતો વીટીએએનબી, જે અગિયાર વર્ષ જૂનું હતું. બહુ જૂનું પણ ના કહી શકાય આ પ્લેન. આવા પ્લેનની લાઈફ છે એ વીસથી ત્રીસ વર્ષની હોય છે. જે પાયલોટ પ્લેન ઉડાવી રહ્યા હતા, જે કેપ્ટન સ્મિત અગ્રવાલ, જેમને પોતાનો આઠ હજાર બસો ફ્લાઇંગ એક્સપિરિયન્સ હતો, જે બહુ જ સારો કહેવાય. તો પછી આપણા બધાના મનમાં એક પ્રશ્ન બીજો એ આવતો હશે કે શું વેધર ખરાબ હતું? ના, પણ એવું પણ નહોતું. દોઢ વાગ્યાની આસપાસ છે એ plane crash થયું હતું અને વેધર જોવા જઈએ તો સાડત્રીસ અંશ સેલ્સિયસ હતું અને વધારે પવન પણ ન હતો અને વિઝિબિલિટી છે એ છ કિલોમીટરની હતી. તો આવામાં બધાનો પ્રશ્ન એ આવે છે કે પ્રોબ્લેમ હતો તો હતો શું? plane crash થવાનું મોટું કારણ ટેકનિકલ પ્રોબ્લેમ છે એના કારણે પણ હોઈ શકે છે. શું આપણને એવું લાગે છે કે એન્જિનનો પ્રોબ્લેમ હોઈ શકે છે કે પછી ટેકનિકલ પ્રોબ્લેમ હોઈ શકે છે? એ તો પછી ત્યારે જ ખબર પડશે કે પ્લેનનો જે બ્લેક બોક્સ હોય છે એ ચેક કરવામાં આવશે ત્યારે જ ખબર પડશે. આ ફ્લાઇટમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા, જેમનો સીટ નંબર ટુ ડી હતો. એમની સાથે ટોટલ બસો બેતાલીસ યાત્રીઓ હતા, જેમાંથી વન સિક્સટી નાઇન એ ભારતીયો હતા, બીજા છે બ્રિટિશ, કેનેડિયન અને પોર્ટુગીઝ હતા. વિજયભાઈનો લકી નંબર હોઈ શકે છે એવું બધા કહેતા હતા. વચ્ચે વિડીયો બધા વાયરલ કર્યા હતા અને એમના ગાડી ઉપર બાર જીરો છ બરાબર, અને એમની સ્કૂટી ઉપર પણ બાર જીરો છ અને કાલની ડેટ પણ એવી જ હતી, બાર તારીખ હતી અને છઠ્ઠો મહિનો. તો એ રીતના બધા વિડીયો છે એ વાયરલ થયા છે. તો એમનો લકી નંબર હતો, એમના એ જ દિવસે એમનું અવસાન થયું છે એવું બધા લખી લખી અને રીલ્સ ઉપર બધા બનાવતા હતા. અને વચ્ચે પછી એક વિડીયો બીજો પણ વાયરલ થયો છે કે આ ફ્લાઇટમાં એક જ વ્યક્તિ જીવતા રહ્યા છે અને એ વ્યક્તિ છે એ અગિયાર નંબરની સીટ ઉપર બેઠા હતા અને અગિયાર નંબરની એક્ઝેક્ટ સામે એક એક્ઝિટ, ઇમરજન્સી એક્ઝિટ હતું અને ત્યાંથી એ કૂદી પડ્યા છે એવી વાત પણ સાંભળવા મળી છે. અને બીજી પણ એક વાત સાંભળવા મળી છે કે ત્યાં જે ફ્લેટમાં ક્રેશ થયું હતું ત્યાં ફ્લેટમાં તિજોરી પણ ખુલ્લી હતી અને ત્યાં મોબાઈલ, દાગીના, પૈસા જે હતા એ બધા ચોરી થઈ ગયા છે. તો શું ખરેખર આ ઘટના સમયે પબ્લિકની માણસાઈ મરી ગઈ હતી? શું આવું કરવું યોગ્ય છે? તો જેટલા પણ મરી ગયા હતા એ બધું પણ કોઈને ધ્યાન ના આવ્યું અને એમને પૈસા લૂંટવામાં ધ્યાન આપ્યું. તો આ ખરેખર બહુ શરમજનક વાત કહેવાય કે આવું કરાય નહીં. અને આ એક મોટો સવાલ છે કે અત્યારે જેટલા પણ પરિવારજનો છે એમને પોતાના જેટલા પણ ખોયા છે આ પ્લેન ક્રેશમાં, તો એમના ઉપર અત્યારે શું વીતતી હશે? એક આખું ફેમિલી જતું હતું, એમાં એમાં ત્રણ બાળકો હતા અને માતા પિતા, ટોટલ પાંચ જણા હતા અને એ લંડન જઈ રહ્યા હતા એવું વાત સાંભળવા મળી છે. અને છેલ્લે છેલ્લે એમને સેલ્ફી પણ શેર કરી છે. આપણે બધા ભેગા થઈને પ્રાર્થના કરીએ ભગવાનને કે ભગવાન એમને આત્માને શાંતિ આપે અને આ જે દુર્ઘટના થઈ છે એમાં શું શું હતું એ બધું આગળ આપણને જાણવા મળશે, તો આપણા ચેનલ પર બન્યા રહેજો.